નૂતન ગુજરાત, નૂતન કોંગ્રેસ, નવો ગુજરાત, નવી કોંગ્રેસ.
કોંગ્રેસના સિનિયર નેતાએ આ શબ્દોથી એટલું સ્પષ્ટ કહી દીધું છે કે આવનારા સમયમાં કોંગ્રેસ ગુજરાતમાં ફરી પગ જમાવવા પાછળ કોઈ કસર નહીં છોડે. ભૂતકાળમાં ચિમનભાઈ પટેલે પણ નયા ગુજરાત શબ્દનો પ્રયોગ કર્યો હતો અને ફરી 3 દાયકા બાદ ભાજપને તેના જ ગઢમાં ઘેરવા કોંગ્રેસે પ્લાન ઘડ્યો છે. 64 વર્ષ બાદ ગુજરાતમાં મળેલા કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનમાં કયા કયા મુદ્દે ચર્ચા થઈ અને 140 વર્ષના ઇતિહાસમાં કેમ પહેલીવાર કોંગ્રેસે કોઈ એક રાજ્ય માટે વિશેષ પ્રસ્તાવ મૂક્યો? આ તમામ સવાલોના જવાબ મેળવીશું આજના આ વિડીયોમાં. અધિવેશનના 3 મુદ્દાની રાજકીય ક્ષેત્રે ચર્ચા થઈ રહી છે, જે કોંગ્રેસ અધિવેશનનો નિચોડ કહી શકાય. જેમાંથી પહેલો મુદ્દો સરદાર પર વધુ ફોકસ. સરદાર સ્મારકમાં સીડબ્લ્યુસીની બેઠક યોજી કોંગ્રેસે ભાજપની સ્ટ્રેટેજી સરદાર નહેરુ એકબીજાની વિરુદ્ધમાં હતા એવી ધારણાને દૂર કરવાનો પ્રયાસ કર્યો. આ સિવાય દરેક સભ્યોને પટેલ અ લાઈફ નામનું પુસ્તક પણ આપ્યું. ત્યારબાદ રિવરફ્રન્ટ ખાતે મળેલા અધિવેશનમાં કોંગ્રેસે બીજો સ્ટ્રોક
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.